નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અમદાવાદના એવા પાંચ best market વિશે, જ્યાં તમને તમારા ઘર માટેની બધી જ વસ્તુઓ ખૂબ સસ્તા દરે મળી જશે. તો ચાલો એક્સપ્લોર કરીએ અમદાવાદના બજારોને. નંબર એક છે ratanpole માર્કેટ, sari અને chaniyacholi માટે પરફેક્ટ. ratanpole માર્કેટ છે sari અને chaniyacholi માટે તથા લગ્નના કપડાની ખરીદી કરવા માટેનું સૌથી best અને સસ્તું market છે. અહીંયા તમને અલગ અલગ ડિઝાઇન અને કલર્સમાં સાડીઓ તથા chaniyacholi મળી જશે, તે પણ બજેટ ફ્રેન્ડલી દરે. તો તમારા પરંપરાગત ડ્રેસ માટે આ પરફેક્ટ ડેસ્ટિનેશન છે. નંબર બે છે પાનકોર નાકા, જે રમકડા માટે શ્રેષ્ઠ market છે. જો તમારું બાળક રમકડાની માંગ કરે છે તો પાનકોર નાકા એ સ્થળ છે. કાર, ડોલ, પઝલ્સ અને ઘણા બધા રમકડાની વિશાળ શ્રેણી અહીં તમને મળી જશે. મહત્તમ છૂટ માટે બાર્ગેનિંગ કરવાનું ભૂલશો નહીં. નંબર ત્રણ છે manekchowk. manekchowk એ સોના ચાંદીની ખરીદી માટેનું ફેમસ market છે. આમ તો manekchowk આપણા સૌના ફેવરેટ ફૂડ માટે જાણીતું છે, પરંતુ શું તમે જાણો છો કે અહીં સોના ચાંદીની ખરીદી પણ શ્રેષ્ઠ છે? તમારા વિશેષ પ્રસંગ માટે બંગડી, હાર કે રિંગ લાવવા માટે આ પરફેક્ટ સ્થળ છે. નંબર ચાર છે kansara બજાર. kitchen માટેની દરેક વસ્તુઓ અહીંયા આગળ મળી જશે. તમારા રસોઈ ઘર માટે સંપૂર્ણ Shopping કરવી હોય તો kansara બજાર જવાનું ભૂલશો નહીં. અહીં તમને કુકિંગ પોટ્સ, પેન અને ટેબલવેર જેવી ઘણી બધી વસ્તુઓ મળી જશે. આ બજારમાં મોટા ઓવન, હોટેલનો સામાન અને જાત જાતના વાસણો પણ મળી જશે. નંબર પાંચ છે madhupuramarket, masala અને મોજડી માટે. આ market એવી જગ્યા છે જ્યાં ફેશન અને પરંપરાના બધા જ ઘાટ મળે છે. અહીંયા તમને હજારથી વધુ વેરાયટીની મોજડીઓ, ફોર્મલ બૂટ, બેલ્ટ જેવી વસ્તુઓ મળી જશે. તે સિવાય અહીં તમને સસ્તામાં ખાંડ, ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ સહિત અન્ય કરિયાણાની વસ્તુઓ તેમજ દરેક જાતના masala, રાઈસ, મેંદા જેવી બધી જ વેરાયટી મળી જશે, જેનો ભાવ અન્ય દુકાનો કરતાં ઓછો હોય છે. એટલે ઘણા લોકો આખા વર્ષના masala અને કરિયાણું ભરવા માટે ખાસ madhupuramarket આવતા હોય છે. અને લાસ્ટ છે લાલ દરવાજા market, સસ્તું અને શ્રેષ્ઠ. અમદાવાદમાં કપડાથી લઈ ઘર વપરાશની બધી જ વસ્તુઓ એક જ market માં લેવી હોય તો પહોંચી જાઓ અમદાવાદના લાલ દરવાજા market. આ market મારા ફેવરેટ માર્કેટોમાંથી એક છે. આ market સૌથી સસ્તું અને શ્રેષ્ઠ છે. અહીં તમને વીસ રૂપિયાથી પાંચસોમાં બ્રાન્ડેડ કપડાં, રમકડાં અને ઇલેક્ટ્રોનિક્સ મળી જશે, પણ બાર્ગેનિંગ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતા અમદાવાદના પાંચ શ્રેષ્ઠ બજાર, જ્યાં Shopping કરવી એના મજા જ અલગ છે. તમે તમારા ફેવરેટ માર્કેટનું નામ કોમેન્ટમાં લખજો. વધુ Shopping ગાઈડ અને ગુજરાતી business વિષયક માહિતી માટે અમારા ચેનલ business of gujaratને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.